Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર બે હજાર અને સત્તરનું મોડલ new holland બત્રીસ ત્રીસ ટ્રેક્ટર આવેલ છે નેક્સ્ટ. તો મિત્રો, આ ટ્રેક્ટર માંગસીભાઈને વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટરની કિંમત સાવ વ્યાજબી છે અને એંસીથી પંચ્યાસી ટકા ટાયર તમને જોવા મળશે. તો મિત્રો, માંગસીભાઈનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. તો જે પણ કોઈ મારા મિત્રો, ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો પૂરો જોજો. વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે new holland બત્રીસ ત્રીસ એનએક્સ ટ્રેક્ટરની મોડલની. તો મિત્રો, બે હજાર અને સત્તરનું મોડલ છે. મિત્રો, ટ્રેક્ટર સાવ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, ટ્રેક્ટરમાં તમને કંપનીના ટાયર એંસીથી પંચ્યાસી ટકા જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ ખરાબી નથી, કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. બે હજાર અને સત્તર મોડલ છે. ટ્રેક્ટરમાં hydraulic, gear, engine complete work કરે છે. મિત્રો, તમે ટ્રેક્ટરનું લુક જોઈ શકો છો અને મિત્રો, ટ્રેક્ટરમાં તમને એન્જિનમાંથી કે કોઈ પણ જગ્યાએથી ક્યાંય પણ ઓઇલ રહકતું જોવા નહીં મળે. એકદમ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. ફૂલ કંપની કન્ડિશન જોવા મળશે. મિત્રો, એક છત્રી નવી નાખેલી છે હાલમાં તેવું માલિકનું કહેવું છે. બાકી મિત્રો, ટ્રેક્ટરમાં કોઈ પણ સ્પેર પાર્ટ બદલાવેલો નથી. તો મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત અને ક્યાં જોવા મળશે આપણે વિડીયોમાં આગળ જાણીએ. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને પર પ્રેસ કરી દેજો. Thank you friends. તો આપણે વાત કરીએ ટ્રેક્ટરના માલિકની, તો માલિકનું નામ માગશી ભાઈ છે અને મિત્રો, માંગસીભાઈએ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ રાખેલી છે અંદાજિત, તેમાંથી પણ ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત નથી. તો મિત્રો, ટ્રેક્ટરની વાત કરીએ આપણે માલિકના મોબાઈલ નંબરની, તો આ પ્રમાણે છે સિત્તેર ચાર ત્રીસ ત્રાણું પાંચ છપ્પન માલિકનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ ટ્રેક્ટરની કિંમત પાંચ પાંચ લાખ રૂપિયા રાખેલી છે. તો મિત્રો, આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તો મિત્રો તાલુકો ડીસા. તો મિત્રો, નામ માગશી ભાઈ. તો મિત્રો, માગસીભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો new હોલેન્ડ બત્રીસ ત્રીસ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે માગસીભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી અને વધુ ડિટેલ ત્યાંથી મેળવવા વિનંતી.